વસ્ત્રાલમાં આવેલા માધવ ફાર્મ ખાતે પાંચ હજાર એકસો આઠ દીવડાની મહાઆરતી તથા રાસ ગરબા મહોત્સવ બે હજાર પચીસનું આયોજન થયું. આ કાર્યક્રમમાં અંદાજિત ચૌદથી પંદર હજાર લોકો સહભાગી થયા હતા. સમસ્ત ગુજરાત પ્રજાપતિ યુવક મંડળ દ્વારા વસ્ત્રાલમાં આવેલા માધવ ફાર્મ ખાતે ગુજરાત પ્રદેશના ઇન્ચાર્જ તેમજ પૂર્વ ગૃહ રાજ્યમંત્રી પ્રદીપસિંહ જાડેજાની અધ્યક્ષતામાં પાંચ હજાર એકસો આઠ દીવડાની મહાઆરતી તથા રાસ ગરબા મહોત્સવ બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું હતું. આ અવસરે ગુજરાત ભાજપના પ્રદેશ પ્રમુખ તેમજ રાજ્ય કક્ષાના મંત્રી શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા, અમદાવાદના ધારાસભ્યશ્રીઓ, કોર્પોરેટરશ્રીઓ, ગુજરાત પ્રદેશ ભાજપના મહામંત્રી શ્રી રજનીશ પટેલ, ઉપપ્રમુખ ગોરધનભાઈ ઝડફિયા ઉપસ્થિત રહ્યા હતા. આ અવસરે આદ્યશક્તિમાં જગત જનનીની આરાધના થકી આત્મનિર્ભર ભારતના સંકલ્પને ચરિતાર્થ કરવા “હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી” અભિયાનને વેગ આપવા તથા કન્યા કેળવણી અને સ્ત્રી સશક્તિકરણ માટે પાંચ હજાર એકસો આઠ દીવડાઓની જ્યોત થકી દેશને સમૃદ્ધ બનાવવા માટે સદભાવે સંકલ્પ કરવામાં આવ્યો. આ કાર્યક્રમમાં અંદાજિત ચૌદથી પંદર હજાર લોકો સહભાગી થયા હતા. આ કાર્યક્રમમાં સમસ્ત ગુજરાત પરિવાર પ્રજાપતિ યુવક મંડળ પ્રમુખ શ્રી યતિનભાઈ કે પ્રજાપતિ, મહામંત્રી શ્રી ડોક્ટર.
સમસ્ત પ્રજાપતિ યુવક મંડળ દ્વારા આ વર્ષે એકાવનસો આઠ દીવાની આરતી અને દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદીનો આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાનને સાકાર કરવા માટે આ મંડળના પ્રમુખ યતીનભાઈ પ્રજાપતિ અને એની સાથેની આખી ટીમે આની સાથે મહિલા સશક્તિકરણ અને કન્યા કેળવણીને સાંકળીને લગભગ દસ હજાર કરતાં વધારે લોકોની ઉપસ્થિતિમાં કાર્યક્રમનું આયોજન કર્યું, જેમાં ગુજરાત ભાજપના નવ નિર્વાચિત અધ્યક્ષ અને માનનીય ધારાસભ્ય શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા, માનનીય ધારાસભ્ય બાબુસિંહ જાદવ, માનનીય ધારાસભ્ય દિનેશસિંહ કુશવાહા, માનનીય ધારાસભ્ય હસમુખભાઈ સહિત કોર્પોરેશનના વિવિધ કમિટીના ચેરમેનો, કોર્પોરેટરો, સમાજના શ્રેષ્ઠીઓએ શરદ પૂનમનો આ કાર્યક્રમ સફળ બનાવ્યો.
સમસ્ત ગુજરાત પ્રજાપતિ યુવક મંડળ ટીમે અથવા અમારી આ સંસ્થા આજે ઓગણપચાસ વર્ષથી જે કાર્યો કરે છે એ ગુજરાતની અંદર પ્રજાપતિ સમાજની અંદર અલગ જ દિશા અને અલગ જ એક ઇવેન્ટ મારફતે અથવા સમાજની મહિલા અથવા સમાજના યુવાનો માટે આ સંસ્થા ખૂબ સારા કાર્યો કર્યા છે અને કરતા રહેશે. બે હજાર નવમાં છસો ને એકાવન દીકરીઓના સમૂહ લગ્ન અને એ સમૂહ લગ્ન માત્ર એક માંડવે દીકરા દીકરીઓને પરણાવી અને એ રીતના પૂરો નહોતો કર્યો. જ્યારે અમે લોકો અંબાજી મંદિરમાં લઈ જઈ અને